આણંદના રાહતલાવ ગામથી ત્રણોલને જોડતા રાજમાર્ગ પર આવેલું રેલવેનું ગરનાળું રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા રાહતલાવના ખેડૂતોને પોતાના ખેતરમાં જવા આવવા માટેનો માર્ગ બંધ કરી દેતા ગ્રામજનોમાં ભારે રોષ પ્રવૃત્તિ ઉઠ્યો છે અને બંધ કરાયેલું ગરનાળું ખોલવા માટે ગ્રામજનોએ પ્રાંત અધિકારીની કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રાહતલાવ ગામ પાસેથી પસાર થતી આણંદ ગોધરા રેલવે લાઇન પર આવેલું બાર નંબરનું ગરનાળું, જે રાહતલાવ ગામને કાસોર, ત્રણોલ અને કુંજરાવ ગામોને જોડતા રાજમાર્ગ પર આવેલો છે. આણંદ ગોધરા રેલવે લાઇન નખાય તે પૂર્વેનો આ દાયકાઓ જૂનો માર્ગ છે, જે માર્ગ પરથી રાહતલાવ ગામના ખેડૂતો બળદગાડું, ટ્રેક્ટર અને હળ લઈને પોતાના ખેતરમાં અવરજવર કરતા હતા. પરંતુ તાજેતરમાં રેલવે તંત્ર દ્વારા ગરનાળામાં પાણી ભરાઈ જતું હોવાના બહાના હેઠળ ગરનાળામાં ફેન્સિંગ મારી ગરનાળું બંધ કરી દેવામાં આવતા રાહતલાવ ગામના ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયો છે. નાળાની સામેની બાજુ રાહતલાવ ગામના ખેડૂતોની જમીનો આવેલી છે, જેથી ખેડૂતો ખેતરમાં અવરજવર કરવા માટે આ ગરનાળાનો ઉપયોગ કરતા હતા. પરંતુ રેલવે તંત્ર દ્વારા ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી ખેડૂતોને ખેતરમાં ખેડ કરવા માટે સાધનો લઈને જવા માટે તેમજ ખેતરમાંથી તૈયાર પાક લઈ જવા માટે કોઈ રસ્તો રહ્યો નથી, જેથી પચાસ વીઘાથી વધુ જમીનમાં ખેતી કરી શકાતી નથી અને ખેતીલાયક જમીન પડતર પડી રહી છે, જેના કારણે ખેડૂતોને ભૂખ્યા મરવાના દિવસો આવ્યા છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે રેલવે તંત્ર દ્વારા ખેડૂતોનો રસ્તો લઈ લેવામાં આવ્યો છે અને ખેડૂતોને વળતર પણ આપવામાં આવ્યું નથી, જેને લઈને ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ પ્રવૃત્તિ રહ્યો છે અને ખેડૂતો દ્વારા ગરનાળું ખોલવા અથવા નવો રસ્તો બનાવી આપવાની માંગ સાથે આજે કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યા બાદ પ્રાંત કચેરીના નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
આપનું નામ, પરિચય અને કઈ બાબતે આવેદનપત્ર આપવા આવ્યો છો?
મારું નામ રજનીકાંત સોલંકી, એક જાગૃત નાગરિક અને એક ખેડૂત તરીકે અમે ખેડૂતલક્ષી એક પ્રશ્ન જે છે એની રજૂઆત કરવા આવ્યા હતા. આપ સૌને જાણો છો મિત્રો, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે અને ખેતીમાં ખેતી સાથે લોકો પશુપાલનનો વ્યવસાય કરે છે. ભારતની કુલ વસ્તીના મોટાભાગના લોકો એ ગામડામાં રહે છે. પરંતુ આજે અમારા રાહતલાવ ગામમાં એક એવી એવી બાબત બની છે કે રેલવે તંત્ર જે છે એ રેલવે તંત્રનો વિકાસ થયો, મતલબ રેલવે તંત્ર ખેડૂતોના ભોગે એનો વિકાસ કરવા જે જઈ રહી છે એની સામે અમે એક પ્રશ્ન ઉઠાવ્યો છે. આણંદથી ગોધરા સુધીનું જે ડબલિંગ લાઇન થઈ એની અંદર આણંદથી આઠ પોઈન્ટ ત્રણ કિલોમીટર રાતલાવ ગામ આવે છે, જ્યાં આગળ બાર નંબરનું ગરનાળું અમારા ગામમાં પડે છે. રાતલાવમાં એની જમણી બાજુએ બ્યાસીથી એકસો છ નંબરના સર્વે નંબરવાળી જમીન આવેલી છે. આ જમીન છે એ ફળદ્રુપ અને ખેતીલાયક જમીન છે. આ જમીન જે છે રેલવેમાં સંપાદિત થઈ ગઈ, પણ ખેડૂતોને આ દિન સુધી એમાંથી અમુક ખેડૂતોને એક યા બીજા કારણસર કોઈ આર્થિક વળતર રેલવે દ્વારા ચૂકવવામાં આવેલું નથી. બીજા નંબરમાં બ્યાસીથી એકસો છ સર્વે નંબર છે, એમાં અમુક સર્વે નંબર એવા છે કે જે આગળ રસ્તામાં હતા. આ રસ્તાવાળી જે જમીન છે એ રેલવે તંત્ર દ્વારા લઈ લીધી છે. એ આ રેલવે તંત્રે ખેડૂતોને કોઈ પણ પ્રકારનું લેખિત કે મૌખિક જાણ કરી નથી અને રેલવે તંત્ર દ્વારા ત્યાં આગળ ઊંચું ફેન્સિંગ મારી દીધું છે. આ ફેન્સિંગ મારી દીધું એટલે ખેડૂતોનો જે આગળનો રસ્તો હતો એ બધો રસ્તો રેલવે તંત્રે લઈ લીધો છે. છેલ્લા દોઢ બે વર્ષથી પચાસ કરતાં વધારે વીઘા જમીન છે એ પડતર પડી રહી છે, બરાબર છે. અને ખેડૂતો છે આ જમીન ખેડાતી નથી એટલે ખેડૂતો છે એ બેકાર થઈ ગયા છે, જેની આજ આજે અમે સાહેબશ્રીને રજૂઆત કરી છે.
Chirag Saiyed, Divyang News, Anand.